આજે બપોરે અંકલેશ્વરના Gadkhol વિસ્તારમાં આવેલી Saraswati Vidya Mandir ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં અચાનક આગ લાગી. શાળા છૂટ્યા બાદ બનેલી આ ઘટનામાં 400 વિદ્યાર્થીઓની હાજરી વચ્ચે મોટી દુર્ઘટના ટળી. ફાયર વિભાગને તાત્કાલિક જાણ કરવામાં આવી, પરંતુ સાંકડી ગલીઓના કારણે ફાયર બ્રિગેડની ગાડી ઘટના સ્થળે પહોંચી શકી નહીં. શાળાની ફાયર એક્સટિંગ્વિશર સિસ્ટમની મદદથી આગ પર કાબૂ મેળવાયો, પરંતુ શાળાનું ફર્નિચર બળીને ખાખ થયું. ધુમાડાના ગોટેગોટાથી આસપાસના રહીશોમાં ગભરાટ ફેલાયો. સ્થાનિકોએ જણાવ્યું કે સાંકડા રસ્તાઓ સુરક્ષા માટે મોટો પડકાર છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.
हाँ, स्कूल के अंदर। ना ना ना, कौन गया अंदर? अंदर कोई नहीं है। फायर वाला
वो अभी कांच फूटेगा सब देखना हो क्या?
वो कांच फूटेगा, कांच बहुत गर्म हो रहा है।
अबे आ जाओ ना तो दूर वहाँ पे।
અમે નેવું આવ્યા હતા.